નમસ્કાર, Bhavnagar News નેટવર્કમાં આપ સૌનું સ્વાગત છે. રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. શરૂઆતના દિવસોને યાદ કરીએ તો રાજ્યના અમુક ભાગો કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પાયો નાખેલો હતો, એમાંનો એક ભાગ એટલે ભાવનગર શહેર. ભાવનગર શહેરમાં લગભગ દરેક સ્થાનો પર ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે અને વર્તમાનમાં આ સત્તા પક્ષનો ભાવનગર શહેરમાં કારભાર જેમના શિરે છે તેવા ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ kumarbhai shah આપણી સાથે છે. કુમારભાઈ, Bhavnagar News નેટવર્કમાં તમારું સ્વાગત છે. ઘણી બધી ચર્ચાઓ કરવી છે આજે, ખાસ કરીને તમારા કેરિયરને લઈને, ભારતીય જનતા પાર્ટીના સંગઠનને લઈને, આગામી તૈયારીઓને લઈને. આગામી સમયમાં ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાવાની છે અને આવા જ સમયે પ્રમુખ પદ માટે તમારા પર શિરભાર થયો છે, તો કેવી તૈયારી છે ભાવનગર મહાનગરપાલિકાના ચૂંટણીને લઈને?
Bhavnagar મહાનગરપાલિકાનું આગામી જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં ઇલેક્શન આવી રહ્યું છે. ભાવનગર મહાનગરની જનતાએ 95થી લઈને 2025 સુધી 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે. 30 વર્ષથી લાગ લગાડ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે ભાવનગરના વિકાસનો પણ ખૂબ જ એમાં સિંહ ફાળો ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યો છે. આ શાસન દરમિયાન આગામી દિવસોમાં પ્રજાની વચ્ચે પ્રજાના સેવકો એનું એક શીર્ષક લઈ અને આજે તેરે તેર વોર્ડની અંદર દરેક બૂથમાં લોક દરબારનું આયોજન છેલ્લા 2 રવિવારથી થઈ રહ્યું છે. પ્રજાને પડતી જે નાની મોટી જે મુશ્કેલીઓ છે કે પાણીનું પ્રેશર હોય કે ડ્રેનેજવાળું પાણી હોય, તેનો ત્વરિત નિકાલ થાય એટલે એ માટે થઈને પ્રજાનો સેવક પ્રજાના દ્વારે એક શીર્ષક નીચે અત્યારે અમારા નગરસેવકશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે.
કુમારભાઈ, તમે જે લોકદરબારની વાત કરી, છેલ્લા ઘણા સમયથી લોકદરબાર ચાલે છે, મતલબ કે ઘર ઘર સુધી કે વિસ્તાર વિસ્તાર સુધી ભારતીય જનતા પાર્ટી ન માત્ર ચૂંટણી પરંતુ અન્ય દિવસોમાં પણ પહોંચે છે, ત્યારે આ લોકદરબારની વિશેષતા વિશે થોડી તમે માહિતી આપો.
લોક દરબારમાં એવું છે કે કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય તો એ કોર્પોરેશન સુધી કોઈક વાર નાનો માણસ પહોંચી નથી શકતો. શું કામ કે કાંઈક દાડીએ ગયો હોય, સવારથી લઈને સાંજ સુધી આમનામ હોય, તો રવિવારનો દિવસ હોય છે, રજાનો દિવસ હોય છે, તો એમના પ્રશ્ન હોય તો ત્યાં નગરસેવકશ્રીઓ બેઠા હોય છે અને નગરસેવકશ્રીઓ પ્રશ્ન લઈ અને 2થી 3 દિવસમાં એમનું ત્વરિત નિકાલ કરવા માટેનો પ્રયત્ન નગરસેવકશ્રીઓ દ્વારા કરવામાં આવે છે.
તમે બે વખત કોર્પોરેટર રહી ચૂક્યા છો અને હાલમાં શહેર પ્રમુખ છો, મતલબ કે શહેરની નાની નાની બાબતો, જે વિકાસની બાબતો છે એના વિશે ઝીણવટપૂર્વક તમે માહિતી રાખતા હશો.
કોર્પોરેટર રહ્યા છો આપ સિવાય પણ અન્ય પદો પર પણ તમે રહ્યા છો, ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છો. તમારા કેરિયર વિશે થોડી વાત કરીએ કુમારભાઈ, કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે તમારી શરૂઆત થઈ અને હાલ તમે પ્રમુખ પદ સુધી પહોંચ્યા છો.
ભારતીય જનતા પાર્ટીએ મને 2003ની અંદર ઘોઘા સર્કલ વોર્ડના યુવા મોરચાના વોર્ડ પ્રમુખ તરીકેની નિમણૂક આપેલી. 2006માં દક્ષિણ કૃષ્ણનગરના વોર્ડ પ્રમુખ તરીકેની જવાબદારી આપી હતી. ફરીવાર 10થી 12 દક્ષિણ કૃષ્ણનગરના વોર્ડ પ્રમુખની જવાબદારી આપેલી. 2012થી 15 શહેર યુવા મોરચાના ઉપપ્રમુખની ભારતીય જનતા પાર્ટીએ મને જવાબદારી આપી. 15થી લઈને અત્યારે નગરસેવક તરીકે કન્ટિન્યુ શરૂ છું. પાર્ટી દ્વારા મને ડેપ્યુટી મેયર પણ બનાવવામાં આવેલ. એટલે ભારતીય જનતા પાર્ટીએ 2003થી મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને આજે હું કહી શકાય કે જે 14મા પ્રમુખ તરીકે મારી જે નિમણૂક થઈ છે એમાં સૌથી નાનામાં નાની વય એટલે 44 વર્ષની વયે પાર્ટીએ જે મને જવાબદારી આપી છે એ મારી માટે પણ એક ગર્વનું છે.
કુમારભાઈ, તમે જે રીતે વાત કરી, મને એક સવાલ થાય છે કે 2003થી, મતલબ કે આ 20થી 25 વર્ષ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં અને વિવિધ પદો પર તમે રહ્યા છો, કોઈ એક એવી ઘટના તમને યાદ આવતી હોય કે જે ઘટનાને લઈને તમને થયું હોય કે ના, આ પક્ષ સાથે હું જોડાયો છું લોક કાર્યો માટે થઈને, એ એકદમ સચોટ છે?
તાઉતે વાવાઝોડા વખતે મને યાદ છે, ત્યારે હું ડેપ્યુટી મેયર હતો, ત્યારે સવારથી અમે લોકો નીકળ્યા હતા. ત્યારે કોર્પોરેશનની ગાડી લઈ નહીં પણ મારી ગાડી લઈને અમે ખુદ નીકળેલા અને ત્યારે મેં મારો નંબર પબ્લિશ કરેલો કે કોઈ પણને નાની મોટી કાંઈ પણ જરૂરિયાત હોય તો જણાવવા વિનંતી. ત્યારે એરિયાના લોકોનો પણ જે રીતે હેરાનગતિ હતી ને બધું ઝાડની બધું હતું, અમારી ટીમ દ્વારા જે લોક કાર્ય થયા એ મારી જિંદગીમાં મારી માટેનો ખૂબ જ મહત્વનો એ સમય હતો. શું કામ કે તાવતે વખતે લોકોને ખૂબ હેરાનગતિ હતી. પીજીવીસીએલના થાંભલા પડી ગયેલા, પણ પીજીવીસીએલના અધિકારીને સાથે રાખીને એક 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 ફીડર ચાલુ કરાવવાનું તે દિવસે રાતે લગભગ 1 વાગ્યા સુધી કર્યું અને બીજા દિવસ સવારથી પાછા 8 વાગ્યાથી કન્ટિન્યુ એમાં રહી અને 2 દિવસમાં મારા વોર્ડની અંદર ત્વરિત વીજળી આવે તે માટેના પ્રયત્ન ત્યારે કરેલા.
કુમારભાઈ, ચૂંટણીની આપણે જે વાત કરી કે ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાવાની છે, ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે, આગામી સમયમાં પણ પક્ષ એવો પ્રયત્ન કરશે કે ફરી સત્તા પર આવે, ત્યારે આ ચૂંટણીને લઈને સંગઠનની કઈ રીતની તૈયારી અત્યારથી શરૂ થઈ છે?
સંગઠનમાં અત્યારે વોર્ડની ટીમ બની રહી છે. વોર્ડની ટીમ મજબૂત બને, દરેક જ્ઞાતિના લોકો આવે, દરેક એરિયામાંથી આવે, તે માટે થઈને અત્યારે વોર્ડની ટીમ માટે થઈને વોર્ડ પ્રમુખશ્રીઓ સાથે સંકલન ચાલુ છે. આગામી દિવસોમાં જ્યારે નીચે સુધી જવાનું છે ત્યારે બૂથ પ્રમુખ, અમારો પેજ કમિટીના કાર્યકર્તાને પણ આગામી દિવસોમાં અમે કાર્યરત કરવાના છીએ. અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણી હોય ત્યારે પણ નહીં, પણ ચૂંટણી વગર પણ પ્રજાની વચ્ચે હર હંમેશ રહેતી હોય છે. ત્યારે પ્રજા અમારી ઉપર જે વિશ્વાસ 30 વર્ષથી મૂક્યો છે અને આગામી કોર્પોરેશનની ઇલેક્શનમાં પણ પ્રજા અમારી ઉપર વિશ્વાસ મૂકશે એવો અમને વિશ્વાસ છે.
તમે થોડી વાર પહેલા વાત કરી કે પક્ષે માત્ર 44 વર્ષની ઉંમરે તમને શહેર પ્રમુખ બનાવ્યા છે અને હજારો યુવાનો શહેરના છે એ કોઈને કોઈ રીતે ભારતીય જનતા પાર્ટીને પોતાના સમર્થન આપે છે અને તેમના પક્ષ તરફી રહે છે. તો ભાવનગર શહેરના યુવાનો માટે શહેર ભાજપ પ્રમુખ તરીકે તમારો સંદેશ શું?
આગામી દિવસોમાં ભાવનગરનું હજી વધારેમાં વધારે ડેવલપિંગ થાય, વિકાસ થાય એ માટે થઈને એક કમિટી બનાવવાનું આયોજન છે. ચેમ્બર ઓફ કોમર્સ, અલગ અલગ નાના નાના એસોસિએશનો, યુવાનો માટે થઈ અને શું નવી યોજનાઓ લાવી શકાય. અને શું કામ કે નરેન્દ્રભાઈને પણ યુવાન ખૂબ વાલા છે, ત્યારે અત્યારનો યુવાન વર્ગ નરેન્દ્રભાઈને પણ ચાહે છે, ત્યારે યુવાન વર્ગ માટે થઈને કાંઈક નવું લાવવા માટેની મારી એક ઓલી છે. આપણા કેન્દ્રીય મંત્રી અને ભાવનગરનું ગૌરવ માનનીય મનસુખભાઈ જે ખેલ મંત્રી છે, તેમના દ્વારા પણ ભાવનગરમાં સ્ટેડિયમ થાય તે માટે થઈને તેમની સાથે વાત થઈ છે અને 15 કરોડ જેવી માતબર રકમ સાહેબે આપવાની વાત કરી છે. એ રીતે આપણા કેન્દ્રીય મંત્રીને ભાવનગરનું જ ગૌરવ અને સાંસદ બેન નીમુબેન બાંભણિયા દ્વારા વંદે ભારત ટ્રેન ભાવનગરમાં આવે તે માટે થઈને પણ અત્યારે પ્રયાસ ચાલુ છે અને વંદે ભારત ભાવનગરમાં આવવાની છે. એટલે જેથી યુવાન અહીંથી બીજે જવું હોય છે તો અહીંથી જે સ્થળ માટે થઈને જે જવાનો ટાઈમ બચશે, એટલે યુવાન લોકો પણ આ બાબતે વધારે જોડાશે.
મિત્રો, આપે કુમારભાઈ શાહની વાત સાંભળી અને એમણે ખાસ કરીને યુવાનો પર અને એમના આગામી સમયમાં ચૂંટણીના કાર્યો તેમજ પક્ષને લઈને તમામ વાતો કરી છે. આપ આ વાત પર શું કહેશો તે કોમેન્ટમાં જરૂર જણાવશો અને ફરીથી કોઈ એવા ચહેરાને મળીશું કે જે કોઈને કોઈ રીતે લોકો સાથે જોડાયેલા છે અને આપણને કોઈને કોઈ રીતે આપણા જીવનમાં અસર કરતા છે. નમસ્કાર.